Ratanlal जो सारे लोग सच्चे हैं। रतनलाल बार बार ये दावा कर रहा है कि मेरा नार्को टेस्ट करा लो यदि मैं झूठ बोलता हूँ लगा, और कोई तो, तो किसी अधिकारी के पास में रिपोर्ट चलेगी या कोई किसी अन्य तंत्र के पास में रिपोर्ट चलेगी तो वहां कोई गड़बड़ हो जाए तो।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ગોંડલની અંદર જે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસ મિત્રો અત્યારે હવે ખૂબ જ વધી રહ્યો છે અને આ કેસમાં મિત્રો અત્યારે ઘણા બધા અમુક લોકો છે એ પણ મિત્રો હવે આ કેસમાં જોડાવા લાગ્યા છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે જયંતભાઈ એડવોકેટ છે, એટલે કે જે રાજકુમારના જે વકીલ છે, અત્યારે રાજકુમારને ન્યાય અપાવવા માટે જે એડવોકેટ જયંતભાઈ લડી રહ્યા છે, તેમનું મિત્રો અત્યારે એક નિવેદન વધુ એક સામે આવ્યું છે. તેમનું મિત્રો શું કહેવું છે એના વિશે મિત્રો આપણે આગળ થોડીક વિડીયોમાં ચર્ચા કરીશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે અત્યારે મિત્રો જે રાજકુમારનું ગોંડલની અંદર જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આની અંદર મિત્રો અત્યારે ઘણા બધા લોકો છે એ હવે જોડવા લાગ્યા છે. અને અત્યારે મિત્રો અત્યારે જે મોટી મોટી જે ન્યૂઝની ચેનલ છે, જેમ કે હિન્દી સમાચાર છે, એની અંદર પણ મિત્રો જે રાજકુમારનું અત્યારે ગોંડલમાં જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો હવે મોટી મોટી ન્યૂઝ ચેનલમાં પણ મિત્રો રાજકુમારનો જે કેસ છે એ મિત્રો અત્યારે હવે દેખાડવામાં આવી રહ્યો છે. હવે આની વચ્ચે મિત્રો જે જયંતભાઈ એડવોકેટ છે તેમનું અત્યારે એવું કહેવું છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છે અને જો આગામીના સમયમાં અમને જરૂર પડશે તો આગામીના સમયમાં અમે વિધાનસભાની બહાર રેલીઓ પણ યોજી શકીએ છીએ. જો જરૂર પડશે તો અમે ભૂખ હડતાલ પણ કરશું અને રાજકુમારને ન્યાય અપાવીશું. જ્યાં સુધી રાજકુમારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે શાંત બેઠવાના નથી. અને તેમને મિત્રો એવું પણ કહ્યું હતું કે અત્યારે જે રતનલાલ છે, એટલે કે રાજકુમારના પિતા, એ અત્યારે તૈયાર છે પોતાનું નાર્કો ટેસ્ટ કરાવવા. રતનલાલે મિત્રો અગાઉ પણ એવું કહ્યું હતું કે તમે મારું નાર્કો ટેસ્ટ કરો અને મારા બોલવામાં તમને જો કોઈ પણ જાતનો ફેર દેખાતો હોય તો તમે મને ફાંસીએ ચડાવી દો. આવું મિત્રો રતનલાલ છે એમને પણ મિત્રો અગાઉ પણ કહ્યું હતું. તો હવે આ કેસમાં મિત્રો હવે લાગે છે કે આ કેસનું મિત્રો આગામીના સમયમાં નિકારણ આવી શકે છે, કારણ કે મિત્રો હવે આ કેસની અંદર ઘણા બધા અમુક લોકો છે એ જોડાવા લાગ્યા છે. તો હવે મિત્રો તમારું વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.